અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના લાંભા વિસ્તારમાં વીઆર લાઈવ ન્યૂઝ દ્વારા પ્રસારિત થયેલ અહેવાલની તાત્કાલિક રીતે અસર થઈ છે. ખરાબ હાલતમાં રહેલા સ્મશાનની કાયા પલટ કરવાની કામગીરી તાત્કાલિક હાથ ધરવામાં આવી. લાંભામાં આવેલું ઇન્દિરાનગર સ્મશાન ગૃહ જાણે કે કોઈ જૂના જમાનાનું કે ગ્રામ્ય વિસ્તારનું હોય તેમ બદતર હાલતમાં હતું. ખાસ કરીને અગ્નિદાહ આપવા માટેનું લોખંડનું સ્ટેન્ડ તૂટેલી હાલતમાં હોવાથી હિન્દુ પરંપરા મુજબ અગ્નિ સંસ્કારની વિધિમાં લોકોને ભારે હાલાકી થતી હતી અને તેમની લાગણી દુભાતી હતી. વીઆર લાઈવ ન્યૂઝ દ્વારા અહેવાલ પ્રસારિત થયા બાદ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર ભરત પરમાર દ્વારા તાત્કાલિક કામગીરીને મંજૂરી આપવામાં આવી હતી. જાગૃત નાગરિક રમેશભાઈ વોરા અને ન્યૂઝના અહેવાલના કારણે આ શક્ય બન્યું છે. તાત્કાલિક અસરથી દક્ષિણ ઝોનના એન્જિનિયરિંગ વિભાગ દ્વારા સ્મશાનમાં લોખંડની પ્લેટોનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું. સાથે જ અહીં સાફ સફાઈ, પેવર બ્લોક નાખવામાં આવ્યા છે અને પીવાના પાણી તેમજ શૌચાલયની વ્યવસ્થા કરવાની પણ બાહેંધરી આપવામાં આવી છે.
સમસ્યાઓના વીડિયો પણ મેં આપને બતાવ્યા હતા અને જ્યારે પણ અહીંયા આસપાસના લોકોએ મને જે રજૂઆત કરી અને મેં આપના મીડિયાના માધ્યમથી સમગ્ર જે પરિસ્થિતિ છે એનાથી આપને જાણ કરી અને જે તે વખતે આપે એક અહેવાલના માધ્યમથી સમગ્ર સ્મશાનને બતાવવામાં આવ્યું હતું. એ વખતે અહીંયા આપ બતાવી રહ્યા કે અહીંયા ટોટલી ઘાસ હતું, અહીંયા ખાડો હતો, આ એક પણ બ્લોક હતા નહીં, અહીંયા લોખંડની પાટો પણ તૂટેલી હતી. અને આપના વીઆર લાઈવ ચેનલના માધ્યમથી જે અહેવાલ બતાવવામાં આવે ત્યારબાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના જવાબદાર એડિશનલ સિટી ઇજનેર હિમાંશુભાઈ તેમજ ડેપ્યુટી સી વસાવા સાહેબ, આ બંને નાઓએ સાથે રહી અને આ સમગ્ર કામગીરીમાં સહભાગી થયા અને અહીંયા તાત્કાલિક બ્લોક નખાયા. બ્લોક પણ ચારે બાજુ લાગી ગયા છે, લોખંડની પાટો પણ છે, ત્યાં પણ લોખંડની પાટો લાગી ગઈ છે. અને હવે મારી સાથે વાત થયા મુજબ આ જે પતરા તૂટી ગયા છે એ પતરા પણ ટૂંક સમયની અંદર નાખવામાં આવશે. સાથે સાથે અહીંયા જે સ્મશાન વિધિ માટે જે લોકો મૃતક પરિવાર અને એની સાથે જે ડેડ બોડી સાથે આવતા લોકો અહીંયા બેસવા માટે બાકડાની સુવિધા, સાથે સાથે અહીંયા એક નાનું શૌચાલય પણ બનાવવાની મારે ડેપ્યુટી સિટી ઇજનેર સાથે વાત થઈ છે. એટલે આપના અહેવાલથી એટલો મોટો ફાયદો થયો છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના જવાબદાર વ્યક્તિના માધ્યમથી અહીંયા બ્લોક નાખવામાં આવે છે. સુંદર પ્રકારની જેસીબીના માધ્યમથી ઘાસ કાપી અને એકદમ નેટ એન્ડ ક્લીન કરવામાં આવ્યું છે.
સ્માર્ટ સિટી અમદાવાદમાં જે રીતે વિકાસ થઈ રહ્યો છે ત્યારે સાથે સાથે લાંભા વોર્ડ છે, તે લાંભા વોર્ડમાં પણ અનેક સમસ્યાઓ છે, કારણ કે હજુ પણ સુધી અહીં વિકાસ પહોંચ્યો નથી. ત્યારે કહી શકાય કે લાંભા વિસ્તારમાં આવેલ છે ઇન્દિરાનગર સ્મશાનની વાત છે. આ સ્મશાન છે તે અમદાવાદ શહેરમાં આવેલું છે, પણ જે રીતની તેની હાલત હતી તે ખૂબ જ કફોડી હતી, કારણ કે અહીં જે કહેવાય કે અંતિમ વિધિ માટે આવતા લોકો છે, જે સ્વજન છે, જે પરિવારજન છે, તે ખૂબ જ દુઃખની લાગણી અનુભવતા હતા, કારણ કે જે આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે જ્યારે અંતિમ વિધિ માટે જે અગ્નિદાહ આપવાની જે આ લોખંડની જે પાર્ટ છે તેઓ તૂટેલી હાલતમાં હતી, ત્યારે અનેક પ્રકારની સમસ્યાઓ લોકો ભોગવતા હતા. આ પ્રકારનો જે અહેવાલ છે તે વીઆર લાઈવ ન્યૂઝ દ્વારા પ્રસારિત કરવામાં આવ્યો હતો. તેમજ જે અરજદાર છે રમેશભાઈ વોરા, તેને અરજીના ધ્યાનમાં રાખીને સમગ્ર બાબતે અહેવાલ પ્રસારિત કર્યો હતો. ત્યારે અહીં ખૂબ જ દયનીય હાલત હતી, પર અહીંયા જે પ્રકારે ખૂબ જ ગંદી પરિસ્થિતિમાં સ્મશાન હતું, ઠેર ઠેર ગંદકીના ઠર હતા. પણ આજે તમે દ્રશ્યમાં જોઈ શકો છો જે રીતે અહેવાલની અસર થઈ છે અને જે અસરકારકતા પડી છે, જે તેના કારણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું દક્ષિણ ઝોનનું તંત્ર છે તે કામે લાગ્યું છે. હાલમાં કહી શકાય કે જે રીતે આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે પેવર બ્લોક લાગી ગયા છે, તેમજ અહીં જે સ્મશાન છે ત્યાં સફાઈ પણ જોવા મળી રહી છે. ત્યારે હાલમાં જે કહી શકાય કે હજુ પણ અનેક કામગીરી અહીં બાકી છે. ત્યારે સમગ્ર મામલે જે વીઆર લાઈવ ન્યૂઝ દ્વારા જે અહેવાલ પ્રસારિત કર્યો તેના કારણે ખૂબ જ મોટી અસર જોવા મળી. તેમજ જે અહીં આવતા જે લોકો છે, જે સ્મશાન વિધિ માટે આવે છે, તે લોકોને જે સુવિધાઓ મળતી થઈ જશે. હજુ પણ કહી શકાય કે જે રીતે અહેવાલ પ્રસારિત કર્યો તેના કારણે અહીં જે શેડ છે તેમાં લોખંડના પતરા પણ લગાવવાની કામગીરી પણ ચાલુ કરવામાં આવશે. ત્યારે ખાસ કરીને શૌચાલયની વાત છે, તમામ જે બાબતોની વાત છે તે તમામ સુવિધાઓ આ સ્મશાનમાં આપવામાં આવશે. એટલે ખાસ કરીને કહી શકાય કે જે રીતની આ અમદાવાદ શહેરમાં આવેલ છે લાંભા વિસ્તારમાં ઇન્દિરાનગરનું આ સ્મશાન છે, ત્યાં જે અંતિમ વિધિ માટે આવે છે લોકો, પણ અહીં જે સુવિધાઓનો અભાવ હતો, જ્યારે અધિકારીઓ છે વહીવટીતંત્ર તેઓ જે કહી શકાય આંખ આડા કાન કરતા હતા, ક્યાંક આ જે સ્મશાન પર તેમનું ધ્યાન નહીં હોય ત્યારે ખૂબ જ દયનીય હાલતમાં હતું. પણ આ પ્રકારનો અહેવાલ જે વીઆર લાઈવ ન્યૂઝ દ્વારા પ્રસારિત કર્યો તેના કારણે ખૂબ જ મોટી અસર થઈ. તેમજ તાત્કાલિક આ કામગીરીને મંજૂરી આપવામાં આવી. તો અહીં પેવર બ્લોક છે, તેમજ સ્મશાન માટેની જે લોખંડની પાર્ટ છે તેમાં એને નવીનીકરણ કરવામાં આવ્યું. હજુ પણ કામગીરી ચાલુ છે, ત્યારે આ અહેવાલની ખૂબ મોટી અસર જોવા મળી છે. Pravin Jadav, VR live news, Ahmedabad.